ગણપતિ બાપ્પા! અરે વાહ, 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 વાહ! ધૂલો, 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 ધૂલો!
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! અમે લોકો અહીંયા અમારી ફિલ્મના પ્રમોશન માટે આવ્યા છે. અમારી સાથે અત્યારે દેવેન સર, પ્રાચી મેમ, આરોહી અને હું, અમે ત્રણેય, અમે ચારેય જણ અહીંયા છે. વારાફરતી અમને બધાને સાંભળો. 2 મિનિટ કહીશું, વધારે નહીં, અને પછી જઈશું. અમે બહુ જ છે કે ગણપતિ દાદાના સાનિધ્યમાં અમે અમારી ફિલ્મના પ્રમોશનની શરૂઆત કરી રહ્યા છે. So thank you so much તમને બધાને. હું માઇક આપું છું દેવેન સરને, આપણે એમને સાંભળીએ. અને પ્લીઝ, પ્લીઝ, બધાને એક રિક્વેસ્ટ છે, પ્લીઝ, આપણે બધા આટલી બધા, તમે બધા આ પ્રેમ આપી રહ્યા છો, આટલા બધા.